જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ ચાર વિષય ગણિત, પ્રકરણ નંબર અગિયાર ઘડિયા અને ભાગાકાર, એના પેજ નંબર એકસો ને છવ્વીસથી. ગંગુ મીઠાઈ. ગંગુ ઈદના તહેવાર માટે મીઠાઈ બનાવે છે. તેણે એક થાળમાં એંસી લાડુ ભર્યા. જુઓ, આ એક થાળ છે, એમાં એંસી લાડુ ભર્યા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એટલે એક લાઈનમાં દસ. એવી કેટલી લાઈન? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલે દસ અઠ્ઠા એંસી, બરાબર? એક થાળમાં એણે એંસી લાડુ ભર્યા છે. મહેરબાની કરીને એક ખોખામાં ચાર લાડુ ભરો, મને ત્રેવીસ નાના ખોખા જોઈએ છે. એક એક ખોખામાં ચાર લાડુ, તો ત્રેવીસ ખોખામાં કેટલા માય? તો ત્રેવીસ ગુણ્યા ચાર, બરાબર? ચાર તારી બાર અને ચાર દુ આઠ ને એક નવ, કેટલા સમાય? બાણું, બરાબર? આપણી પાસે કેટલા છે? એંસી લાડુ છે અને એક ખોખામાં ચાર, એવા ત્રેવીસ ખોખા બનાવીએ તો કેટલા થાય? ત્રેવીસ ચોક બાણું થાય. હવે શું આ મીઠાઈ ત્રેવીસ નાના ખોખામાં ભરવા પૂરતી છે? તો એંસી જ છે અને બાણું ભરવાના છે, તો આપણી પાસે છે પૂરતી? ના. કેટલી વધારે મીઠાઈની જરૂર પડશે? તો બાણું ઓછા એંસી, બાણું જોઈએ છે અને એંસી છે, બેમાંથી ઝીરો જાય બે, નવમાંથી આઠ જાય તો એક, તો કેટલી જરૂર મીઠાઈની જરૂર પડશે વધારે? બાર, બરાબર? બાર લાડુની જરૂર પડે. ગંગુની પાસે એક મોટું ખોખું પણ છે, જેમાં તેણે બાર લાડવા ભર્યા. સાહીઠ લાડવા ભરવા માટે તેને કેટલા ખોખાની જરૂર પડશે? એક મોટું ખોખું છે, એમાં બાર લાડુ ભર્યા. હવે બાર લાડુનું એક ખોખું, તો સાહીઠ લાડુ ભરવાના છે, તો કેટલા ખોખાની જરૂર પડશે? સાહીઠ ભાગ્યા બાર, તો કેટલા થાય? બાર પંચા સાહીઠ થાય ને? બાર બાર ઉડી ગયા. કેટલા ખોખાની જરૂર પડશે? પાંચ ખોખાની. મહાવરો. પહેલું છે, નીલુ વાર્તાની પંદર ચોપડીઓ તેના વર્ગ માટે લાવ્યો. આજે પિસ્તાળીસ વિદ્યાર્થીઓ હાજર છે, તો એક ચોપડી કેટલા વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચી શકે? તો પિસ્તાળીસ વિદ્યાર્થીઓ છે અને પંદર ચોપડી છે.
બરાબર? તો પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તારીખ પિસ્તાળીસ, બરાબર? પાંચમાંથી પાંચ જાય ઝીરો, ચારમાંથી ચાર જાય તો ઝીરો. એક ચોપડી કેટલા વિદ્યાર્થીઓ વાંચી શકે? ત્રણ વિદ્યાર્થીઓ. તો જવાબ કરીને લખવાનું, એક ચોપડી ત્રણ વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે. બીજું છે, એક કુટુંબના આઠ લોકોને એક મહિનામાં સાઠ કિલો ઘઉંની જરૂરિયાત છે. આ કુટુંબને એક અઠવાડિયામાં કેટલા ઘઉં જોઈશે? જુઓ, એક મહિનામાં સાઠ કિલો છે એટલે કે ત્રીસ દિવસના, બરાબર? આપણે ત્રીસ દિવસ લઈશું, સાઠ કિલો ઘઉં છે. અહીંયા છે ઘઉં કેજીમાં, બરાબર? ત્રીસ દિવસમાં સાઠ કિલો ઘઉંની જરૂરિયાત છે, માટે અઠવાડિયું એટલે સાત દિવસ, બરાબર? માં કેટલા ઘઉંની જરૂરિયાત પડે? તો સાઠ ગુણ્યા સાત ભાગ્યા ત્રીસ, ઝીરો ઝીરો ઉડી ગયા. હવે ત્રણ દુ છ, બરાબર? અહીંયા ત્રણ દુ છ થાય, ત્રણ ત્રણ ઉડી ગયા, બે વધ્યા, બે સત્તા, આ બેનો ગુણાકાર બે સત્તા ચૌદ, બરાબર? તો આ કુટુંબને એક અઠવાડિયામાં કેટલા ઘઉં જોઈશે? ચૌદ કિલો ઘઉં જોઈશે. રઝિયાને રૂપિયા પાંચસોના છૂટા જોઈએ છે, તેને નીચે મુજબની કેટલી ચલણી નોટો પાછી મળશે? અ જો બધી રૂપિયા સોની નોટ હોય તો પાંચસોના છૂટા કરવા માટે સોની કેટલી નોટ હોય? પાંચ નોટ, બરાબર? કેટલી નોટો પાછી મળે ને? રૂપિયા સોની હોય તો સોની પાંચ નોટ મળે. હવે જો બધી ચલણી નોટ રૂપિયા પચાસની હોય, પાંચસો રૂપિયા કરવા માટે પચાસની કેટલી નોટ લાગે? પચાસની કેટલી નોટ લાગે? દસ નોટ. બધી નોટ રૂપિયા વીસની હોય તો હવે વીસની કેટલી નોટ લાગે? આ આવી રીતે પણ શોધાઈ. જુઓ, રૂપિયાની સોની કેટલી નોટ લાગે? તો પાંચસો ભાગ્યા સો, પાંચસો રૂપિયા કરવાના, સોની નોટ લેવાની, કટ ઝીરો ઝીરો, તો પાંચ નોટ, બરાબર? હવે બધી પચાસ રૂપિયાની નોટ કરવાની છે, તો આપણે શું કરીશું? પાંચસો ભાગ્યા પચાસ, તો ઝીરો ઝીરો કટ, પાંચે દાન પચાસ, એટલે દસ નોટ, બરાબર? અહીંયા પાંચ નોટ, અહીંયા દસ નોટ. હવે બધી વીસની, તો પાંચસો ભાગ્યા વીસ, પચીસ દુ પચાસ, બરાબર? એટલે પચીસ નોટ. જો બધી ચલણી નોટ પાંચ રૂપિયાની હોય તો પાંચસો ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ, આ બે ઝીરો પાછળ લગાયા. કેટલી not? So not. તમારે બોતેર ટામેટા સમાન રીતે ત્રણ ટોપલીમાં વહેંચવા હોય તો દરેક ટોપલીમાં કેટલા ટામેટા સમાઈ શકે? બોતેર ટામેટા ત્રણ ટોપલીમાં સરખા વહેંચવાના છે, એટલે કે ભાગ પાડવાના છે, બરાબર? તો બોતેર ભાગ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તારી નવ વધી જાય છે, માટે છ મૂકીશું. સાતમાંથી છ જાય તો એક, આ સંખ્યા નીચે ઉતારીએ બે, ત્રણ છ બાર, બાર ઓછા બાર ઝીરો. દરેક ટોપલીમાં કેટલા ટામેટા સમાઈ શકે? ચોવીસ. ચોવીસ તારી બોતેર થાય. એક રેકડીમાં ત્રણસો પચાસ ઈંટો ભરેલ છે. વિનોદે એક ઈંટનું વજન બે કિલોગ્રામ માપ્યું, તો બધી ઈંટોનું કુલ વજન કેટલું થાય? તો કુલ ત્રણસો પચાસ ઈંટ છે, બરાબર? હવે એક ઈંટનું બે કિલોગ્રામ, તો ત્રણસો પચાસનું કેટલું? ક્રોસ ગુણાકાર ત્રણસો પચાસ ગુણ્યા બે, તો પાંત્રીસ ગુણ્યા બે કરીએ, ઝીરો સાઈડ પર આવવા દઈએ. બે પંચા દસ, બે તારી છ ને એક સાત, બરાબર? પાંત્રીસ દુ સિત્તેર. હવે આ જે ઝીરો છે પાછળ લગાવવાનો, એટલે કેટલા થયા? સાતસો, સાતસો કિલોગ્રામ. તો જવાબ લખીશું, બધી ઈંટોનું કુલ વજન સાતસો કિલોગ્રામ થાય. બાળકો અને તેમના દાદાજી રાશિ, સીમા, મૃદુલ, રોહિત અને લોકેશ. લોકેશે તેમના દાદાજી પાસે મેળામાં જવા માટે પૈસા માંગ્યા. દાદાજી કહે છે, મારી પાસે મારા ખિસ્સામાં સિત્તેર રૂપિયા છે, મને જણાવો હું કેવી રીતે તમને સરખા ભાગે વહેંચી શકું? જો તમે સાચા હશો તો આ પૈસા તમને મળશે. કેટલા જણે માગ્યા છે દાદાજી પાસે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ જણે. કેટલા જણે? પાંચ જણે. હવે સિત્તેર રૂપિયા છે, એના કેટલા ભાગ પાડવાના છે? પાંચ. તો પાંચ એકા પાંચ, સાતમાંથી પાંચ જાય તો બે, ઝીરો નીચે ઉતાર્યા, પાંચ ચોક વીસ, ચૌદ. તો દરેક બાળકને કેટલા રૂપિયા મળશે? ચૌદ રૂપિયા. જુઓ પહેલી રીત. રાશિ અને સીમાએ થોડીવાર વિચાર કર્યો અને કહ્યું, અમને ખબર છે કેવી રીતે સિત્તેર ભાગ્યા પાંચ થાય. સીમાએ લખવાનું શરૂ કર્યું. હવે આ ભાગાકારની બીજી રીત છે. આપણે જે કરીએ છીએ રેગ્યુલર ભાગાકાર, આ અલગ રીત છે એની. જુઓ, શું કર્યું? પાંચે દાન પચાસ, અગિયાર પંચા પાછા પંચાવન થઈ જાય, એટલે પાંચે દાન પચાસ, એટલે કે અહીંયા ઝીરો આવે ને, અહીંયા ઝીરો છે તો અહીંયા પણ ઝીરો વાળી રકમ કરી. તો શું થયું? પહેલાં હું દરેકને દસ રૂપિયા આપીશ. પહેલાં દાદા બધાને દસ રૂપિયા આપી દેશે, એટલે પાંચે દાન પચાસ. તો દસ રૂપિયા આપતા દાદા પાસે સિત્તેર ઓછા પચાસ એટલે વીસ રૂપિયા વધ્યા. હવે દાદા પાસે વીસ રૂપિયા વધ્યા છે. રાશિએ તેને આ રીતે પૂર્ણ કર્યું. તેણે કહ્યું, મેં દરેકને ચાર રૂપિયા વધારે આપ્યા એટલે મેં વીસ રૂપિયા વહેંચીશ વહેંચ્યા. હવે કશું વધ્યું નથી અને બધા પૈસા સરખા ભાગે વહેંચાઈ ગયા. જુઓ, હવે પાછું શું કર્યું? વીસ વધ્યા હતા. હવે પાંચ ચોક વીસ, પાંચ બાળકોને ચાર ચાર રૂપિયા આપ્યા છે, તો વીસ ઓછા વીસ ઝીરો. દાદા પાસે હવે કશું પણ વધ્યું નથી અને દરેક બાળકને કેટલા મળ્યા? દસ વત્તા ચાર ચૌદ. રાશિએ તેને આ રીતે પૂર્ણ કર્યું. તેણે કહ્યું, મેં દરેકને રૂપિયા ચાર વધારે આપ્યા એટલે મેં વીસ રૂપિયા વહેંચ્યા. હવે કશું વધ્યું નથી. આ વીસ રૂપિયા હતા એ વહેંચી કાઢ્યા, હવે કશું નથી વધ્યું અને બધા પૈસા સરખા ભાગે વહેંચાઈ ગયા. તો દરેકના ભાગે દસ વત્તા ચાર કેટલા રૂપિયા આવે? ચૌદ રૂપિયા આવે. બીજી રીત છે, મૃદુલ અને લોકેશ સિત્તેર ભાગ્યા પાંચ કરવાનો પ્રયત્ન બીજી રીતે કહે છે બીજી રીતે કરે છે. લોકેશે લખ્યું, પહેલાં હું દરેકને પાંચ રૂપિયા આપું. તેણે શું કર્યું? પાંચું પાંચું પચીસ, કેટલા વધ્યા? પિસ્તાળીસ રૂપિયા. હવે એણે શું કીધું? મેં પાંચ પાંચ રૂપિયા પચીસ રૂપિયા વહેંચ્યા. પછી મેં દરેકને છ રૂપિયા વધારે આપ્યા. પાંચ છ ત્રીસ, પિસ્તાળીસમાંથી ત્રીસ જાય તો પાંચ ઓછા ઝીરો પાંચ, ચારમાંથી ત્રણ જાય તો એક. કેટલા વધ્યા? પંદર. મારી પાસે ખાલી જગ્યા રૂપિયા વધ્યા, તો પંદર રૂપિયા વધ્યા. બાકી વધેલા રૂપિયા લોકેશ કેવી રીતે વહેંચશે? પૂર્ણ કરો. તો પંદર વધ્યા છે, અહીંયા પાંચ વડે ભાગાકાર ચાલે છે, પાંચ તારી પંદર, બરાબર? કેટલા રૂપિયા વહેંચશે? ત્રણ. તો વત્તા ત્રણ, પાંચ વત્તા છ વત્તા ત્રણ, છ અને ત્રણ નવ ને પાંચ ચૌદ, ચૌદ રૂપિયા દરેકને મળશે. તમારો જવાબ પણ ચકાસો અને તમારા જવાબને પાંચ વડે ગુણો અને જુઓ કે તમારો જવાબ સિત્તેર છે. શું તમારો જવાબ સાચો છે? તમારી રીત. હવે તમારી પોતાની રીત પ્રમાણે સિત્તેર રૂપિયા સરખા ભાગે પાંચ લોકો વચ્ચે વહેંચો. જો તમે ઈચ્છો તો દરેકને બે રૂપિયા આપી શરૂઆત કરી શકો અથવા તો તમે દરેકને રૂપિયા અગિયાર આપીને પણ શરૂઆત કરી શકો. શું તમે પંદર રૂપિયા દરેકને આપી શરૂઆત કરી શકશો? તો પંદર રૂપિયા દરેકને આપીને શરૂઆત ના કરી શકાય, કારણ પંદર પંચા પંચોતેર ને આપણે કેટલા રૂપિયા વહેંચવાના છે? સિત્તેર રૂપિયા. બરાબર? તો પંદર રૂપિયા આપીને શરૂઆત કરાય નહીં. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં તમને મારી ટેલિગ્રામની લિંક મળી જશે, જેમાં સબસ્ક્રાઇબ કરીને તમને ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મળી રહેશે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.